ડ્રાઇવર પણ તાકાત વાળો છે હો. કટીર છે, જંગલ જેવું કટીર છે, એની અંદરથી જેસીબી કાઢ્યું અને 1 ફૂટનો ફેરફાર પડ્યો એટલે સીધું જ પાણી ડેમમાં જેસીબી. અને જોઈ લ્યો રસ્તો, આ કટીર. ઓહો, આની અંદરથી આપણે કાઢવાનું છે. આમ તો જોવા આમાં નીકળે ગાંડા બાવળ ને એવું જ છે મિત્રો. આપણે એક કામ કરાવવાનું છે થોડુંક. જો આ એટલી જગ્યા છે અહીંયા, આ પારીનો ઠેબો આવી ગયો પૂરું અહીંયા. આ લેપશું ને એટલે સીધું આ ડેમમાં જાય. આદે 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 આપણે નીચે ઉતરવાનું છે. જો આમાં શું કરે રહ્યો એ? આગલો કાચ છે ને થોડોક મેલો છે, ધૂળવાળો છે, દેખાતું નથી. જો આ ટાયર સ્લીપ મારતા જાય, કાયદેસર લહરતા જાય આગલા. અહીંથી હજી હવે થોડુંક ખુલ્લું થયું અહીંયા. આ કડી અહીંયા પૂરી થઈ ગઈ. આ પારો છે, આ પારો અહીંયા પૂરો થઈ ગયો. જેસીબી કહો કોઈ માંડ હાલે ને એટલી જગ્યા રહે છે. લઈપશું એટલે પૂરું. બન્યા રહેજો વિડીયોમાં. હજી જો અહીંયા સુધી લઈ જવાનું છે આપણે, અહીંયા સુધી. અહીંયા પહોંચી ગયું પછી ઉપર ટેન્શન નથી. પછી અહીંથી નીચે ઉતારવાનું છે, અહીંથી નીચે ઉતારવાનું છે. હવે પહોંચી ગયું, વાંધો ના આવે. અહીંથી ગોલાઈ મારી લે છે. આવું હે ભાઈ. પહોંચાડ્યું હો, પહોંચાડ્યું. ડ્રાઈવર પણ તાકાત વાળો હે. હું પહોંચાડ્યું, પહોંચાડ્યું, પહોંચાડ્યું. હજી અહીંયા થોડુંક જોખમ છે, પલટી મારવાની શક્યતા રહીએ. ગોલાઈ છે અને તળ છે અને એ આમ ત્રાહો છે. એ અહીંયા તો કોકનું ગાડી, ઓહો, અરે માલધારી છે. પહોંચાડ્યું હો જગ્યા ઉપર. એટલું કરતું કરતું આયલું આવ્યું, પણ છતાંય ગમે એમ કહીને પહોંચાડી દીધું.
લા પાણીનો રીજારો, ઓલું આગલું ડેમ ભરાઈ ગયું ને એનો રીજારો આવે છે. નહેર ગારી અને રીજારો એક નહેરમાં લઈને આમ જવા દેવાનો છે આપણે, એ કામ કરવાનું છે. કે મારી માથે નાખે નહીં. નાખો પાણીમાં, વ્હીલ સ્લીપ મારતું જાય, ફરતું જાય. ચાલ્યો આ ચાલ. પાછું ચાલુ થઈ ગયું છે મશીન. અને આપણે ગયા હતા જો થર્મોસ ચા દેવા, ઉપર હાલે છે પાણી તુવેરમાં. આ આપણું પડવું, આમાં હજી ભેજ છે, ભીનું છે, હુકાતું નથી આ. એટલા માટે તો નર ગઈ છે, કારણ કે રીજારો જ્યાં ડેમ છે ને એનો રીજારો બધો ત્યાં વયો જાય. આમાં હુકાવું જોખમ છે. હજી પાણીના ઝાબલા ભર્યા, જોઈએ હવે શું થાય, કારણ કે હજી તો ટુકડાના ટુકડા ઘઉંનો વાવેતરનો સમય થયો છે. આમાં આપણે લોકવન વાવવો હોય ને તો લોકવન ટૂંકમાં હજી છે ને એક મહિનો દિવસ સુધી વાવી શકીએ. મહિનો દિવસ સુધી હજી આપણે તો આપણે આ મારા ખ્યાલથી નરગાર લઈ એટલે નરગાર લઈને એટલે મારા ખ્યાલથી 15 દીમાં સુકાઈ જાય, વાવેતર થઈ જાય. નારાયણ અસ્ત થવાની તૈયારીમાં, હજી જેસીબીનું કામ ચાલુ છે. જો હાલે આ નર ગરવાની, અહીંથી નર ગરાય છે, જેસીબી હાલે અને એની જ બાજુમાં સેમ માલધારી પડ્યા છે, જોઈ લો. અને જોઈ લો ગામડાની સીમનો નજારો કેમ છે. બાકી ખતરનાક નજારો, કાંઈ ઘટે નહીં હો.